આમ તો લાઈવનો સમય 6 વાગ્યાનો છે, પણ હજી 4 મિનિટ I think
ત્યાં સુધી તો લોકો સાથે વાત કરી શકે છે.
લોકો સાથે સંવાદ કરીએ આપણે અને આપણી પણ કેટલીક વાતો કરી લઈએ, જેથી લોકોને એ પણ ખબર પડે, દર્શકોને, કે આપણે કેવા સંવાદ કરતા હોઈએ છીએ.
હમ હમ હમ
આપણે સમાચાર આપવાના છે, રૂપાલા મામલો ક્યાં પહોંચે છે એનું 6 વાગે આપવાની શરૂઆત કરશું.
હમ
ત્યાં સુધી મિત્રો લાઈવમાં જે જોડાય છે,
હમ એટલે જેટલા લોકો વહેલા વધુ જોડાઈ શકે.
જોડાઈ શકે એટલા જોડાઈ જાય, નોટિફિકેશન મળી જાય.
હમ.
હવે પહેલાં તો સમાચારની આજના દિવસની જ વાત કરીએ તો હમણાં થોડાક દિવસોથી એક સમાચારનો વરસાદ જ થતો હતો આપણી પર રૂપાલાના મામલે, ક્ષત્રિય મામલે. પણ હવે સમાચાર બદલાવા લાગ્યા છે. આજે ઘટનાઓ ઘટતી નથી, સમાચારો હવે ફરીથી જે છે રિધમ જે જૂની હતી એ પ્રકારની.
ઘટનાઓ નથી ઘટતી. હમ હમ
AmitShah ગુજરાતમાં છે અને નવસારીમાં પાટીલે આજે ફોર્મ ભર્યું અને કેટલાક જે છે ક્રાઇમ રિપોર્ટિંગના જે આપણા હોય મેસેજીસ ને એ બધા વિશે.
હમ હમ
આજે તમારી આગળ શું નવું છે રાજકારણમાં? આપણે રૂપાલાની વાત તો કરવી જ છે.
રૂપાલા એટલે આપણે જે વાત કરવાની છે એમાં તો અનપેક્ષિત ભાજપ કેવી રીતના બિહેવિયર કરે, બરાબર.
સાચી વાત.
એમાં આપણે નવસારીની ઘટના લઈ શકીએ કે બધા એવું માનતા હતા કે આજે ફોર્મ ભરાવાનું છે, જાહેરાત પણ હતી.
પાટીલ, હા
તો આપણે ગઈકાલના સ્ટોરીમાં પણ એવું કહ્યું હતું કે આ લોકો અનપેક્ષિત બિહેવિયર કરે છે, અનપ્રિડિક્ટેબલ લોકો છે આ લોકો.
હા, પણ કેવડું પબ્લિક એક આખી રેલી શરૂ કરી દીધી અને પછી બપોર પડતા ખબર પડે છે કે આપણે ફોર્મ નથી ભરતા.
હા, અને પછી એવું કહે કે હા હા કે સમય જતો રહ્યો છે.
અભિજીત મુહૂર્તનો.
અભિજીત.
એટલે મેં હમણાં આજે આપણે એક સ્ટોરીમાં કીધું, મેં કીધું અભિજીત મુહૂર્તમાં, વિજય મુહૂર્તમાં બધા ઉમેદવારોને ફોર્મ ભરવાનો સમય મળે તો ચૂંટણી પંચની દિશામાં વિચારવું જોઈએ કે મતદારોને પણ બટન દબાવવાનો વિજય મુહૂર્તમાં થાય એવી કંઈક વ્યવસ્થા કરવી છે.
હા, નહીં પણ અભિજીત મુહૂર્તમાં જો ફોર્મ ભરવાથી બધા જીતતા તો કોંગ્રેસ વાળા જીતવા જોઈએ ને.
ના, પછી મતદારો હારી જાય છે ને, પછી જીતે કોંગ્રેસ ભાજપે સવાલ જ નથી. એમને કયા મુહૂર્તમાં બટન દબાય, કયા કાર ચોઘડિયામાં દબાય છે કોને ખબર. પછી 5 વર્ષ હેરાનગતિ આવે. એટલે રૂપાલા મામલાની જે આપણે સમાચારથી એવું જોવા જઈએ ને તો માધ્યમોને એવું હતું કે રૂપાલા રૂપાલા ચાલે છે થોડાક દિવસ, પણ હવે પાછો દુષ્કાળ પણ આવશે, ચૂંટણી છે એટલા દિવસ.
હમ હમ હમ
પછી આપણે ફરીથી જે કંઈ સમાચારો શોધવાનું મૂળ કામ હતું. હજી આપણી પાસે 2 મિનિટ તો છે અને 147 જેટલા લોકો જોડાઈ ગયા છે.
હમ
6 વાગે જ લોકો જોડાશે.
ના, એટલે એક એવું પણ છે, આપણે આ પ્રકારે જે રીતના વાત કરીએ છીએ ત્યારે લોકો આપણને સમાચાર આપતા હોય એવી રીતના જ જુએ છે. આપણે અંદર અંદર કેવી રીતના આપણો સંવાદ થતો હોય છે એ નથી ખબર કે આપણી પાછળ પણ એક ટીમ કામ કરતી હોય છે.
વાતો કરીએ.
આપણે એક દિવસ એવો પ્રોગ્રામ કરીશું કે આપણી ટીમમાં પાછળ કોણ લોકો છે, કારણ કે એમના ચહેરા, હા, આપણને ચહેરા તો આપણા જ આવે છે, આપણી પાછળના જે લોકો છે એના કારણે આપણા ચહેરા આપણે છીએ એના કરતાં વધુ સુંદર દેખાય છે.
હા, આજે તમે સ્ક્રીન પર જુઓ છો એ કેવી મહેનત કરે છે. અને આવી એક પરસેપ્શન છે ને કે પત્રકાર ચહેરો દેખાતો હોય કે જેમનું એ જ પત્રકાર, બીજી પાછળ વાળા ફૌજની કોઈ કિંમત જ નથી.
હા હા, એ જ પત્રકાર છે. હા, બાકી કોઈ પત્રકાર નથી. હા, એ પાછળના લોકો બહુ અગત્યના હોય છે કે આપણને એમના સુધી પહોંચાડે છે. આપણે એક વખત એમનું પણ ઇન્ટરવ્યૂ કરીશું, એમની પણ વાત કરીશું.
હા, એમને કેવું કેવું સાંભળવું પડે, કેટલી મહેનત કરવી પડે.
હા હા હા, આપણા ગુસ્સાનો કેવી રીતના ભોગ બનતા હોય છે અને કાયમ આપણે એવો જ દેખાવ કરીએ છીએ કે આપણે મહાન છીએ અને આ લોકો સેકન્ડ સિટીઝન છે આ બધા.
સાચી સાચી વાત છે. એવું લાગે ને બીજું પાછું કે આપણો ચહેરો આવતો એટલે આપણે થોડા કોન્શિયસ પણ હોય કે યાર આ એડિટિંગમાં જે છે એ તકલીફ થઈ ગઈ. હવે 6 વાગી ગયા છે, આપણે શરૂ કરી દેવું જોઈએ.
આપણે સમાચાર તરફ આગળ વધીએ.
256 મિત્રો જોડાઈ ગયા છે, હવે વધારે જોડાશે. જેમ તમે જુઓ 6 વાગ્યાનો સમય તો 313 થઈ ગયા. એટલે ખેર હવે પરશોત્તમ રૂપાલાનો વિવાદ જે ક્ષત્રિયો સાથે ચાલી રહ્યો છે, ક્ષત્રિયો નારાજ છે, આક્રોશિત છે, વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાનની તેમણે જાહેરાત કરી દીધી. અને ગઈકાલે અમે તમને એક એક્સક્લુઝિવ સમાચાર આપ્યા જે અમારા સૂત્રોના હવાલાથી હતા કે પરશોત્તમ રૂપાલાએ ભાજપના હાઈકમાન્ડને એવું જણાવ્યું છે કે મને જો તમારી મંજૂરી તો લડવામાંથી પરત ખેંચી શકો છો અને હું ખેંચવા માટે તૈયાર છું. આમ અમે કાલે તમને કીધું કે જે પ્રકારે પરશોત્તમ રૂપાલા ઉમેદવારી નોંધાવવા ગયા, ઉમેદવારી પહેલા તેમણે પ્રચાર શરૂ કર્યો, શેરો શાયરી કરી અને બાદમાં તેમણે હાઈકમાન્ડને આ રજૂઆત કરી છે. ક્યાંક ને ક્યાંક એમને રંજ રહી જાય છે, એ પ્રકારનું વાતાવરણ હવે ભારતીય જનતા પાર્ટીમાં સર્જાયું છે. ત્યારે હવે જોઈએ શું થાય છે. અમારા વરિષ્ઠ પત્રકાર PrashantDayal આજે ફરી નવા સમાચાર આપણને આપશે કે આ યુદ્ધ જે એક સ્થિતિ નિર્માણ જે થઈ છે એ ક્યાં પહોંચ્યું છે.
માનસિક યુદ્ધ છે.
હા, માનસિક યુદ્ધ છે, આમ તો આને યુદ્ધ ના કહી શકાય, જંગ જેવું કઈ છે નહીં, પણ જે વિરોધનું વાતાવરણ હતું રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોનું, એ યુદ્ધ હવે ક્યાં પહોંચ્યું છે?
જી જી. પહેલા તો તને અને જે દર્શકો આપણા પ્રોગ્રામ જોઈ રહ્યા છે એમને વાત કરવી છે કે ઘણી બધી કોમેન્ટ હું વાંચી રહ્યો હતો અને કોમેન્ટમાં કેટલાક લોકો રૂપાલા તરફી કે કેટલાક લોકો ક્ષત્રિય તરફી નિવેદન કરતા હતા. પણ આપણે ગઈકાલે વાત કરી હતી કે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીને બધું જ અનપેક્ષિત કરવાની ટેવ છે, એટલે એમનું પેપર લીક થાય એવી એમને ખબર પડે તો એમનો અહમ ઘવાય છે અને પેપર બદલી નાખતા હોય છે. મને બરાબર યાદ છે કે 2017ની ચૂંટણીનું પરિણામ આવ્યું અને નીતિનભાઈ પેંડા વેચી રહ્યા હતા, ત્યારે હું એનડીટીવીના સ્ટુડિયોમાં રવીશ કુમાર સાથે ડિબેટમાં હતો અને મેં રવીશ કુમારને છેલ્લે જ્યારે સમયમાં થતું હતું આ પ્રોગ્રામનું, ત્યારે મેં રવીશ કુમારને એવું કહ્યું હતું કે કાલે કોઈક નવું નામ મુખ્યમંત્રી તરીકે આવે તો બહુ આશ્ચર્ય નહીં પામવાનું. તો એમણે મને એવું કહ્યું કે રવીશ કુમારે એવું કહ્યું કે પેંડા વેચાઈ ગયા છે ને અમને તમને વિઝ્યુઅલે બતાડ્યા નીતિનભાઈ પેંડા વેચે છે. બધું બરાબર છે, હું પણ માનું છું કે નીતિનભાઈ જ મુખ્યમંત્રી છે, પણ સવારે વિજય રૂપાણી જાહેર થઈ ગયા હતા. તો હવે એમની જૂની પ્રેક્ટિસ છે જેનો હું ભોગ બનેલો છું અને સરકારી વિચારધારામાં ગોઠવાઈ ન જઈએ એવું પણ બરાબર નથી. આપણે કામ કરતા રહીશું, ખોટા પડીએ તો બધું છોડતા રહીશું આગળ. હવે વાત કરીએ કે હજી સુધી, એટલે આપણે ગઈકાલે વાત કરી હતી કે પુરુષોત્તમ રૂપાલાએ સામે ચાલીને એવું કીધું કે મારે હવે આ સ્થિતિની અંદર ચૂંટણી નથી લડવી, તમે મને પરવાનગી આપો તો હું પાછો જવા તૈયાર છું. આપણે આ સ્ટોરી કરી, આ સ્ટોરી ખૂબ લોકો સુધી પહોંચી, ક્ષત્રિયો સુધી પહોંચી, ત્યાં સુધી કે રાજકોટથી પ્રસિદ્ધ થતા અકીલા અખબારે નવજીવન અને પ્રશાંત દયાળને ટાંકીને સમાચાર પણ લખ્યા અને પછી અકીલાએ મોડી રાત્રે કેવા સમાચાર પણ લખ્યા કે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે રૂપાલા જ લડશે. હવે આ સમાચારનું અર્થઘટન પહેલા તો જેમને નથી સમજાતું એમને સમજાવી દઈએ કે આપણે એવું કહીએ છીએ કે રૂપાલાએ તૈયારી બતાડી છે, બરાબર? હવે રૂપાલાએ જે તૈયારી બતાડી છે, ભારતીય જનતા પાર્ટી કેટલું માનશે એ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવાનું છે.
સાચી વાત છે.
એટલે પેલી જે સ્ટોરી ખોટી પડવા વાળી વાત છે એવું નથી, સ્ટોરી સાચી પાડવી કે ખોટી પાડવી એ તો હવે ભાજપ હાઈકમાન્ડે નક્કી કરવાનું છે. પણ આ ઘટના ઘટી એક કે રૂપાલાએ એવું કીધું કે આ સ્થિતિની અંદર જો સમાજ વચ્ચે સંઘર્ષ થતો હોય તો મારે હટવું જોઈએ, કારણ કે હું એવો રાજકારણી નથી કે આ સ્થિતિની અંદર હું રાજકારણ રમ્યા કર્યું અને બે સમાજ સામસામે આવી જાય. હવે આ ઘટનાની પહેલાની આપણે વાત કરીએ કે જ્યારે રૂપાલાથી આ ભૂલ થાય છે, રૂપાલા માફી માગે છે અને મામલો નિયંત્રણ બહાર જતો દેખાય છે, ત્યારે એક બીજી જાણકારી મળી રહી છે દિલ્હીના આપણા સંપર્કોથી કે નરેન્દ્ર મોદી અને અમિત શાહે તેમને બોલાવ્યા હતા અને તેઓ ત્યાં ગયા હતા. ત્યારે આખી સ્થિતિથી જ્યારે રૂપાલા પહોંચ્યા ત્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહ આખી સ્થિતિથી સારી રીતના વાકેફ હતા. આ બંનેનો એક પ્લસ પોઈન્ટ એવો છે કે આ લોકો ખૂબ હોમવર્ક કરે છે. આ લોકો માત્ર સરકારી એજન્સીઓ કે સરકારી ગુપ્તચરો ઉપર ભરોસો કરતા નથી, એમની પોતાની પણ એક ગુપ્તચર વ્યવસ્થા છે પાર્ટીની અંદર. અને જ્યારે રૂપાલા પહોંચ્યા ત્યારે રૂપાલાને બહુ સ્પષ્ટ શબ્દોમાં ટૂંકી મુલાકાતમાં એવું કહી દેવામાં આવ્યું કે તમે મનથી માફી માગી છે, અમને ખબર છે, આ પ્રશ્નનો અંત આવવો જોઈએ એવું તમે પગલું ભર્યું છે અને અમે પણ માનીએ છીએ કે આ પ્રશ્નનો અંત આવવો જોઈએ. છતાં અત્યારે અમને એવું લાગે છે કે અમારે તમારી સાથે ઊભા રહેવું જોઈએ પાર્ટી તરીકે, અને અમે તમારી સાથે ઊભા છીએ. તમને જો એવું લાગતું હોય કે તમારે આમાંથી આ મેદાન છોડવું છે તો તમારો નિર્ણય છે, લડવું છે તો પાર્ટી તમારી સાથે છે. બસ આટલો જ સંદેશો રૂપાલાને ભાજપ હાઈકમાન્ડે આપ્યો અને રૂપાલા જે કોન્ફિડન્સથી પાછા આવ્યા અને અમદાવાદ એરપોર્ટ ઉપર એમણે જે કોન્ફિડન્સથી વાત કરી અને પછી જે આશાપુરા માના દર્શન કરીને જે પ્રચાર શરૂ કર્યો, એમનો કોન્ફિડન્સ હતો કે પાર્ટી મારી સાથે છે. હવે જે સ્થિતિ નિર્માણ થઈ છે એ સ્થિતિ વધારે થોડી નાજુક થતી જાય છે. એ સ્થિતિમાં રૂપાલાને એવું લાગ્યું કે હવે મારે બે સમાજોને ન ઝઘડાવવા પડે, કોઈને નારાજ ન કરવા પડે, અને ખાસ કરી જે પાર્ટીએ મને પદ આપ્યું છે, આટલો મોટો બનાવ્યો છે, મને મંત્રી પદ આપ્યું છે, એ પાર્ટીનો પણ મારે વિચાર કરવો જોઈએ. એટલે રૂપાલાનું જે જેસ્ચર છે એ એવું જેસ્ચર છે કે એમને પાર્ટીમાં મોટા કર્યા છે, હવે પાર્ટીએ નક્કી કરવાનું છે.
એના પછીનું જે ડેવલપમેન્ટ છે કે અમિત શાહ ગઈકાલે અમદાવાદ આવી ગયા હતા અને એ તારી જ જાણકારી હતી કે જે એમનો મીડિયા હાઉસ, એમણે મીડિયા રૂમ બનાવ્યો છે, ત્યાં બધાની અપેક્ષા વિરુદ્ધ અમિત શાહે વર્તન કર્યું.
હમ
પત્રકારો જે આમ જુનિયર કક્ષાના પત્રકારો છે, જેમને આમ એમાં લાંબો સમય થયો નથી, 2, 5, 7, 10 વર્ષ જે થયા છે, એ રિપોર્ટરો એમને બેઠા હતા, એમને ખબર પણ નહોતી કે અમિત શાહ આવવાના છે. એ અમદાવાદના એસજી હાઈવે ઉપર જ્યાં મીડિયા રૂમ બનાવ્યો છે ત્યાં અમિત શાહ આવે છે ને અચાનક આવીને લોકોની વચ્ચે, એટલે પત્રકારોની વચ્ચે બેસી જાય છે.
જી જી પત્રકારોની વચ્ચે.
એ પત્રકારો માટે બહુ આશ્ચર્યજનક હતું, કારણ કે અમિત શાહ આટલા સાલસ હોય એ જરા એમને વિચિત્ર લાગ્યું હતું.
<laughs>
પણ છતાં ખેર એમણે સાલસતા બતાડી અને બહુ જ સહજ ભાવે એ ભારતના ગૃહમંત્રી છે, બહાર કાઢીને પહેલી વખત લોકો એમને વાત કરતા જોયા એમણે.
સાચી વાત છે અને જરૂરી પણ છે.
અને એમણે ઓફ the record, મને એવું લાગે છે, કારણ કે જો એમણે રેકોર્ડ ઉપર કહ્યું હોત તો માધ્યમોમાં આવ્યું હોત, પણ એ પત્રકારોને એમણે એવું કહ્યું હતું કે ભાઈ, અમે તો નિર્ણય કરી લીધો છે કે રૂપાલાએ માફી માંગી છે, ક્ષત્રિયોએ મોટું મન રાખવાની જરૂર છે અને રૂપાલા જ લડશે, એવું એ બપોરના ભાજપનું કવરેજ કરતા પત્રકારોને કહી ચૂક્યા હતા.
હમ
હવે એના પછીનું જે ડેવલપમેન્ટ છે એવું છે કે સ્વાભાવિક છે કે અમિત શાહની ઈચ્છા હોય કે આ પ્રશ્નનો અંત આવે, પણ અમિત શાહની સમસ્યા એવી છે કે અમિત શાહ મુદ્દો હાથમાં લે અને ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા કરે અને ક્ષત્રિય આગેવાન જો માફી આપવાનો ઇનકાર કરે તો અમિત શાહની નાલેશી ગણાય. એ સ્થિતિ અમિત શાહ કદાચ ટાળી રહ્યા છે, એટલે ક્ષત્રિય આગેવાનોને હજી સુધી મળ્યા નથી. પણ એવી જાણકારી પણ છે કે સત્તાવાર રીતે કોઈને મળશે નહીં, પણ બિન સત્તાવાર રીતે એમના જે સંપર્કો છે એનો ઉપયોગ કરી કેટલાક લોકોને કેવડાવશે, મળશે, વાત કરશે અને સમજાવવાનો પ્રયત્ન કરશે. આ અમિત શાહ ભારતીય જનતા પાર્ટીની તરફનું આ ચિત્ર છે. બીજી તરફ જે ક્ષત્રિયોની નેતાગીરી છે, સંકલન સમિતિ છે, તે હજી પણ મને એવું લાગે છે દિશાવિહીન છે અને કન્ફ્યુઝ છે, કારણ કે એમની પાસે કોઈ કાર્યક્રમ, ઠોસ કાર્યક્રમ નથી જે રૂપાલાને હજી પણ ફરજ પાડી શકે કે ભારતીય જનતા પાર્ટીને પણ ફરજ પાડી શકે. એવું મને નથી લાગતું કે એમની પાસે કંઈ ચોક્કસ હોય. એનો પ્રોબ્લેમ એવો છે કે આ નરેન્દ્ર મોદી કે અમિત શાહમાંથી શીખવું જોઈએ, જે કોંગ્રેસ આટલા વર્ષે પણ નથી શીખી, કે લીડરશીપ તમારે કરવી હોય ને તો એ ફૂલ ટાઈમ હોય લીડરશીપ કે પોલિટિક્સ પાર્ટ ટાઈમ બિઝનેસ ન હોય. તો આ જે સંકલન સમિતિના નેતા છે ને પાર્ટ ટાઈમ કામ કરે છે, એમનો વાંક નથી, કારણ કે એમનું born and brought up leader તરીકે નથી થયું, એ શ્રેષ્ઠી છે સમાજના, એટલા માટે એ લીડર છે. એટલે હજી ક્લેરિટી નથી, છતાં પણ એ લોકો આવતીકાલે, એટલે કે આવતીકાલે એટલે મારા ખ્યાલથી
હમ
શુક્રવારે બપોરે 3થી 5 ગોતામાં એમની જે કાર્યાલય છે,
અચ્છા, રાજપૂત વિદ્યાભવન છે.
રાજપૂત વિદ્યાભવન છે, ત્યાં આગળ 3થી 5 એ લોકો એક મિટિંગ કરવાના છે કે હવે આપણી સ્ટ્રેટેજી શું હોઈ શકે, કારણ કે રૂપાલા ફોર્મ ભરી ચૂક્યા છે, અમિત શાહ આવી ચૂક્યા છે, અમિત શાહનો રોડ શો થઈ ચૂક્યો છે અને હજી રૂપાલાએ ખાનગીમાં એવું કીધું હોય કે મારે નથી લડવું, છતાં પાર્ટી નિર્ણય નથી લઈ રહી, તો હવે આપણે ગામે ગામ શું કરવું જોઈએ, કેવી રીતના પહોંચવું જોઈએ, એના માટે સંકલન સમિતિ કાલે 3થી 5 ગોતામાં મળી રહી છે અને શું સંકલન સમિતિમાં નિર્ણય થાય છે એની જાહેરાત એ પત્રકારો સામે આ મિટિંગ પછી કરવાના છે. આ અત્યાર સુધીની જાણકારી છે.
હા, તમે જે પ્રકારે કીધું કે આજે અત્યારે જે એક જંગ ચાલી રહ્યો છે એ જંગ અત્યારે આ સ્ટેટસમાં છે, પણ મારે એવું એક જાણવું છે કે એવું વિશ્લેષણ તમારું કે સંકલન સમિતિ કાલે મળે અથવા તો જે પ્રકારે વાત આવે છે કે Amit Shah off the record કે રેકોર્ડ પર એ લોકોની મુલાકાત કરીને સમજાવવાનો પ્રયાસ પણ કરે, પણ સંકલન સમિતિ અને જે ભારતીય જનતા પાર્ટી છે બંને હવે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એવા મુકામ પર પહોંચી ગયા છે કે જ્યાંથી બંને માટે પાછા વળવું મુશ્કેલ છે. તમને લાગે છે કે સંજોગ બનશે એમાં?
બંને માટે મુશ્કેલ કરતા મુશ્કેલી અત્યારે ક્ષત્રિય સમાજની છે.
અચ્છા,
ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિના નેતાઓ છે, મેં એમની સાથે અંગત રીતે પણ વાત કરી જોઈએ. એમનું કહેવું એવું છે કે અમે સરકાર સાથે એટલા માટે હવે સમાધાનની ભૂમિકામાં નથી આવતા, કારણ કે હવે આ આંદોલન સમાજના હાથમાં જતું રહ્યું છે, સામાન્ય લોકોના હાથમાં જતું રહ્યું છે અને અમે જો સરકારની કોઈ વાતમાં હા પાડીએ તો સમાજ અમને જયચંદ સમજે અને અમારે જયચંદ સાબિત થવું નથી. હારી જઈએ તો ચાલશે, પણ આ સ્થિતિમાં અમારે સરકાર સાથે અમે જો બેસીએ તો અમને સમાજ માફ નહીં કરે, કારણ કે આ આંદોલન હવે સમાજના હાથમાં જતું રહ્યું છે. અને બીજી તરફ એવું છે, ભાજપને યુટર્ન લઈ શકાય કે નહીં? ભાજપ યુટર્ન ચોક્કસ લઈ શકે, પણ ભાજપને બીક એવી છે, અત્યારે મને એવું લાગી રહ્યું છે કે જો અત્યારે તૈયાર થઈ જાય કે રૂપાલા માટે અમે નિર્ણય બદલવા તૈયાર છીએ, તો એમને બીજા વિસ્તારમાં જવા તો ગુજરાતમાં જ બીક લાગી રહી છે કે ઘણી બેઠકો એવી શંકાસ્પદ છે એમની નજરમાં કે જ્યાં સ્થાનિક લોકો ઉમેદવારનો વિરોધ કરી રહ્યા છે. જો આ થશે તો બીજા લોકો પણ એવી માગણી કરશે કે અમારો ઉમેદવાર પણ બદલો, એટલે ડોસી મરે અને જમ ભાળી જાય,
જેમ ઘર પાડી જાય. સાચી વાત.
જમ ઘર ભાળી જાય એવી બીક લાગી રહી છે, એટલે અત્યારે સમાધાનના મૂડમાં નથી. હવે એક આગળનો પણ વિચાર એવો છે કે સમાધાન કરશે જ નહીં જો ક્ષત્રિયો નથી માનતા તો. હું માનું છું કે જો સમાધાન કરવું હશે તો છેલ્લી ઘડીએ કરશે, જ્યારે ઉમેદવારી પાછી ખેંચવાનો વખત આવે ત્યારે જ કરશે, ત્યાં સુધી એ ટાઈમ કિલ કરશે. અત્યારે સંકલન સમિતિના નેતાઓ પણ એવું માને છે કે ભારતીય જનતા પાર્ટી અમને સંવાદ માટે બોલાવે છે, પણ એ ટાઈમ કિલિંગ છે.
કેટલાક લોકો એવું માને છે સંકલન સમિતિમાં કે ના, અમારે મળવું જ ન જોઈએ સરકારને કે ભારતીય જનતા પાર્ટીના લીડરને. કેટલાક લોકો એવું માને છે કે ના, લોકશાહી છે, લોકશાહીમાં સંવાદથી જ વાતનો ઉકેલ આવશે, એટલે મળતા રહીએ તો કોઈક મુકામ પર પહોંચીશું. તો યુટર્ન ભારતીય જનતા પાર્ટીથી શક્ય છે. જ્યાં સુધી સવાલ ક્ષત્રિયોથી છે, ક્ષત્રિયોના હાથમાં હવે આંદોલન, નેતાઓના હાથમાં આંદોલન રહ્યું નથી, લોકોનું આંદોલન થઈ ગયું છે, એટલે યુટર્ન શક્ય નથી. ભારતીય જનતા પાર્ટી યુટર્ન કરી શકે છે, એમની પાસે સંભાવનાઓ છે. એમણે પ્રતિષ્ઠાનો પ્રશ્ન હજી નથી બનાવ્યો. એમને ડર, મેં કહ્યો કે બીજી બેઠકો પર આ પ્રકારનો બળવો ન થાય એટલો જ છે. સમાધાન કરશે તો છેલ્લી ઘડીએ કરશે, અત્યારે નહીં કરે. એટલે હજી પણ હું એવું માનું છું કે કાલે અમિત શાહ ઉમેદવારી પત્ર ભરવાના છે, તો ઉમેદવારી પત્ર ભર્યા પછી કાલ બપોર સુધી કે સાંજ સુધી પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરશે કે હા, અમે રૂપાલાની જે વિનંતી છે એને ગ્રાહ્ય રાખીએ છીએ અને ઉમેદવારી પાછી ખેંચશે, કા પછી રૂપાલા જ ચૂંટણી લડશે, એવું કાલે સ્પષ્ટ કરી દેશે. આજે મને એવી પણ જાણકારી મળી કે અમિત શાહ રોડ શો દરમિયાન પણ પત્રકારો જ્યારે આ સવાલ પૂછ્યો ત્યારે અમિત શાહે એવું કહ્યું હતું કે ક્ષત્રિયો મોટું મન રાખે, ક્ષત્રિયો સ્વીકારે, મોટું મન રાખે. એનો અર્થ એવો છે કે હજી પણ અમિત શાહને ક્યાંક મનમાં એવી આશા છે કે ક્ષત્રિયો માની જશે અને રૂપાલા ચૂંટણી લડશે, એવું એમને લાગે છે.
અને રૂપાલા લડાવી શકાય.
એમનો જવાબ બહુ ટેકનિકલ હતો કે અમે લડાવીશું જેવું નથી કહેતા, ક્ષત્રિયો માની જશે, ક્ષત્રિયો મોટું મન રાખશે, એવું અમિત શાહે કહ્યું હતું.
પણ એક વાત જે તમે અત્યારે કરો છો, આપણે જેમ ચર્ચા કરી રહ્યા હોય કે ક્ષત્રિયો મોટું મન રાખે, તો જે પ્રકારે જમીન પર જોડાયેલા ક્ષત્રિય નેતાઓ, આપણે કમેન્ટ બોક્સ ચેક કરતા હોય દરેક માધ્યમોના, તો એની અંદર જે લોકોનું કમેન્ટ્સ દેખાતા હોય છે અને જ્યારે આપણે આવા સંમેલન આંદોલનમાં ગયા હોય ત્યારે રૂબરૂ ચર્ચા કરીએ તો બધાનું કહેવાનું એવું છે કે એક વ્યક્તિને પાછો વાળવો એ સહેલું અને સારું છે કે પછી આખા સમાજને યુટર્ન પાછા વાળવા એ સહેલું અને સામાન્ય કામ છે?
નહીં, એટલે તને શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી માટે એક રૂપાલાની શહીદી એ મોટો પ્રશ્ન છે?
ના,
આવા અનેક લોકોને પાર્ટીએ જાતે પણ શહીદ બનાવડાવ્યા છે, એટલે રૂપાલા મહા શહીદી આપશે એવું નથી.
સાચી વાત છે.
પાર્ટી પોતે પણ આવા લોકોને શહીદ બનાવતી હોય છે સામે ચાલીને, પણ પાર્ટીની સ્ટ્રેટેજી જુદી છે. મેં કહ્યું એમ કે પાર્ટીને એવું છે કે બીજા લોકો પછી આ દિશામાં આગળ ન વધે, બીજા સમાજ આગળ ન વધે. આના કરતા મોટું આંદોલન તો પાટીદારોનું હતું ને. પાટીદાર આંદોલનમાં પણ સરકારે સમાધાન તો ન કર્યું, ખૂબ લડ્યા પાટીદારો. જીએમડીસીની હું આપણે સભા લઈ લઈએ હાર્દિકની 2015માં થયેલી, તો મને એવું લાગે છે કે મહાત્મા ગાંધી પછી કોઈ સભામાં આટલા લોકો એકત્રિત થયા તો પાટીદારોની સભા હતી. 8 થી 10 લાખ લોકો આ શહેરમાં આવ્યા હતા, અમદાવાદ શહેરમાં આટલી મોટી સભા થઈ હતી. છતાં પણ આટલી મોટી સંખ્યા છતાં પણ મને બરાબર યાદ છે, આનંદીબેન મુખ્યમંત્રી હતા અને આનંદીબેને બીજા પાને, સોરી, અખબારના છેલ્લા પાને એવી જાહેરાત આપી હતી, આટલા 10 લાખ લોકો એકત્રિત થયા હતા છતાં, કે મને ભારતનું બંધારણ તમને અનામત આપવાની મંજૂરી આપતું નથી અને નહીં જ આપું. તો સ્ટેન્ડ હતો આનંદીબેનનું. આનંદીબેન ડર્યા નહીં, આનંદીબેને સમાધાન કર્યું નહીં. આ પાર્ટીની લાઈન હતી, એટલે આનંદીબેનની નહોતી, પાર્ટીની લાઈન હતી. તો પાર્ટી આવી રીતના ઝૂકતી નથી સમાજના નામે, એટલે પાર્ટીને ખબર છે કે આવી રીતના તો નહીં ડરાવી શકાય પાર્ટીને. ફરક એટલો છે કે જે ક્ષત્રિયો છે, ક્ષત્રિયોની સંખ્યા માત્ર ગુજરાતમાં જ નથી. આજે કેટલાક વિડીયો મેં જોયા હતા કે ઉત્તર પ્રદેશની અંદર પણ આવી ચર્ચા એમની પંચાયતમાં નીકળી હતી, ખાસ કરી ગુજરાતના ઉલ્લેખને લઈને. એમની માંગણીઓ તો ઘણી બધી હતી કે પંચાયતમાં એવી પણ હતી કે ક્ષત્રિયોને રાજકારણમાં પૂરતું સ્થાન મળતું નથી. એમાં એક આવું પણ હતું કે રૂપાલાએ જે અન્યાય કર્યો છે તો રૂપાલાને બદલવા જોઈએ, એની ચર્ચા પણ ઉત્તર પ્રદેશની એક પંચાયતમાં હતી.
એટલે એક વાત એવી પણ છે જે હું અત્યારે સુધી જોઈ રહ્યો છું, સમજી રહ્યો છું. આજે એક અધિકારી સાથે મારે વાત થઈ હતી, અધિકારીનું પણ જે કહેવું હતું એ જે મેં તો એમને કીધું કે પહેલા દિવસથી જ આ સવાલ તો હું ઉઠાવું છું. સિનિયર અધિકારી છે, એમને કીધું કે ભાઈ આ 90-92 જણાની કમિટી વિશે તમારી પાસે શું વિગત છે? આપણા પણ સમજતા હોય કે અધિકારીઓ ઇન્ફોર્મેશન ગેધર કરતા હોય તો હકીકતે 90-92 જણાની કમિટી વિશે હજુ સુધી જે એક સંકલન સમિતિ વિગત આપે છે એ પણ નથી. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને હજુ સુધી જે આશા છે ને એનું કારણ હું જે સમજુ છું કે ક્ષત્રિયોના દરેક ફિરકા એક છે એવું બતાવવાનો પ્રયાસ થાય છે,
એમને એટલે ભાજપને ખબર છે કે આ લોકો એક નથી.
પણ મોટાભાગે ગિરાસદારો જે છે, જેમને આપણે ગરાસિયા દરબાર કહીએ, ગિરાસદાર ક્ષત્રિય કહીએ, એમનું જે છે વજૂદ એ વધુ દેખાય છે.
હા.
તમે જુઓ તો બધા જ આંદોલનમાં કે બધા જ સંમેલનમાં મહાસંમેલનમાં એમનું. બીજું કે જે નામ આપવામાં આવે છે આપણને કે ભાઈ પેલી સંકલન સમિતિની અંદર અમારી કમિટી આટલા લોકોની છે, તો એ કોર કમિટીના નામે 17 જણાના નામ બતાવવામાં આવે છે. પણ ખરેખર હવે તો સમય આવી ગયો ને કે એમને 90 જણા એક વખત તો બતાવવા જોઈએ.
હા, અને પહેલી વખત જ્યારે મિટિંગ મળી ત્યારે મેં એક સંકલન સમિતિના નેતાઓ સાથે વાત કરી હતી, ત્યારે એમનું કહેવું એવું હતું કે તાત્કાલિક મિટિંગ બોલાવી છે એટલે 90 લોકો નથી આવી શકતા, અમે ઝૂમ પર એમને મિટિંગમાં.
હા, આમંત્રિત કરીએ છીએ.
હવે તો લાંબો ટાઈમ થઈ ગયો. એક વખત તો એવું થાય કે આ 90 ફિરકા જે છે, 92 ફિરકા છે, હા, આ 90 લોકો એક વખત એક સ્ટેજ ઉપર આવે કે હા, તો એટલે ભાજપની જે ઇન્ટરનલ ઇન્ફોર્મેશન છે એમને ખબર છે કે આ 90 લોકો એવું કહે છે, 90 ફિરકાઓ કે 92 ફિરકાઓ એવું કહે છે, અમે સાથે છીએ અને અમે એક છીએ.
હા, રૂપાલાનું ફોર્મ ભરાઈ ગયું, હવે લડવાની તૈયારી થઈ ગઈ. હા, મહાસંમેલનમાં પણ ભાષણમાં નથી દેખાતા. મહાસંમેલનની અંદર કુલ 90 નથી.
એમને ખબર છે આ લોકો સાથે નથી.
નહીં, પણ મારો મત જુદો છે. 90 ફિરકા અને 92 ફિરકા વિશે જે ભાજપે કીધું છે એ જ સમિતિ બોલતી હોય એવું મને લાગે છે, કારણ કે એડવાન્સમાં સીઆર પાટીલ તમે અત્યારે પણ રેકર્ડ ઉપર છે આ બધું.
ના, એટલે આવું તો આવું હા, એટલે આવું તો એક નિવેદન થઈ ચૂક્યું છે સંકલન સમિતિ માટે. પ્રશ્ન પણ એમના જ લોકોએ ઊભો કરેલો છે કે આ ભાજપની બી ટીમ તો નથી ને, એવો પ્રશ્ન એમની વિશ્વસનીયતા ઉપર શંકા તો ઊભી થયેલી જ છે.
હા,
પણ છતાં સંકલન સમિતિ કોઈ દિશા નક્કર દિશામાં આગળ નથી વધી રહી, એ પણ હજી બહુ અજુગતું લાગે છે.
હમ
પણ હવે આવતીકાલનો દિવસ છેલ્લો છે મને એવું લાગે છે સંકલન સમિતિ માટે કે સરકાર માટે શું કરવું.
હમ એટલે હજુ પણ તમે એવું માનો છો કે કાલે સંકલન સમિતિ ક્યાંય બેસે અને જે કંઈ પણ ગોતામાં મિટિંગ કરે,
ના, એટલે મને એવું નથી લાગતું કે કોઈ ઠોસ નિર્ણય ઉપર આવે. મને આશા નથી રહી હવે સંકલન સમિતિ ઉપર.
કારણ કે સંકલન સમિતિએ તો જે કરવાનું છે 20 તારીખે કરવાનું કીધું છે,
નહીં, એટલે સંકલન, હા, સંકલન સમિતિ દર વખતે પાર્ટ 1 પતી ગયો ને પાર્ટ 2, હવે પાર્ટ 3 કહેશે.
નવી તારીખ લઈને આવે છે.
હા, હવે નવી તારીખ પે તારીખ જેને જેવું છે ને, એ ચૂંટણી પતી જશે, રૂપાલા જીતી જશે અને બધા ફરી ભૂલી જશે એવું મને અત્યારે લાગી રહ્યું.
બીજું એક મને જે દેખાય છે એ રાજકીય પરિપ્રેક્ષથી વાત કરું છું માત્ર, એમાં આપણે કોઈ એલિગેશન પણ નથી, પણ ક્યાંક ને ક્યાંક એવું પણ વિચારતી હોય ભારતીય જનતા પાર્ટી કે આ સંકલન સમિતિ છે એમના કહેવાથી નીચે કંઈ ફરક નથી પડવાનો, કારણ કે સ્વયંભૂ છે. પણ આ સંકલન સમિતિને વચ્ચેથી હટાવવી અથવા તો આમને નાના કરવા એ અત્યારે પરવડે એવું નથી, તો નવી સંકલન સમિતિ આવી જાય.
નહીં, એટલે અત્યારે જે સરકાર જે સ્ટ્રેટેજી અપનાવી રહી છે કે આમની સાથે ડાયલોગ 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 કર્યા કરે છે, એના કારણે ક્ષત્રિયોની નજરમાંથી સંકલન સમિતિ નીચે પડી રહી છે કે ભાઈ તમે વાત કરો છો પણ પરિણામ તો આવતું નથી.
હા. હમ હમ
બરાબર છે. અત્યારે સૌથી મોટી ક્ષત્રિયોમાં ક્રાઇસિસ હું જોઈ રહ્યો છું તો ક્ષત્રિયોનો 1, 2 કે 5 એવા નેતા નથી કે જેના અવાજ ઉપર ક્ષત્રિયો ઊભા થાય અને અવાજ ઉપર ક્ષત્રિયો બેસે. આવું ખાલી ક્ષત્રિયોમાં છે લીડરશીપ ક્રાઇસિસ એવું નથી, દરેક કોમ્યુનિટીમાં આ પ્રોબ્લેમ શરૂ થઈ ગયો છે. કોઈ કોમ પાસે હવે એક નેતા નથી.
પણ લોકોએ જે જોયું છે ને ભૂતકાળમાં, અવિશ્વસનીયતા સમાજના નેતાઓમાં ક્યારે પેદા થાય? કારણ કે નેતા એમના નામે રાજકારણ કરી લે છે,
હા, નેતા હા, પછી નેતા બદલાઈ જતો હોય છે, નેતા ફરી જતો હોય છે, નેતા માલદાર થઈ જતો હોય છે.
જે બધાની નજર સમક્ષ છે.
છેલ્લું આપણે જોઈ લઈએ કે હાર્દિકભાઈ છે, તો એમની સંપત્તિ અને એમના જીવનમાં જે વૈભવ આવ્યો છે બધાએ જોયો છે, અને એમના માટે તો લોકો મરી ગયા હતા.
<laughs> હા, અને હા, આ સમાજ જયારે એમને સિંહ બનાવવા નીકળ્યો છે પછી આ લોકો ખિસકોલી બને છે, અને સમસ્યા ત્યાંથી જ શરૂ થાય.
હા હા હા. નહીં, પણ પછી તો એ લોકો એવું કહે છે કે અમે તો રામ સેતુ બનાવનારી ખિસકોલીઓ છે.
<laughs> એ પણ સાચી વાત છે. તો હવે ક્ષત્રિય આંદોલનમાં આગળ જતા આપણે જોઈ રહ્યા છીએ જે પ્રકારે, હવે આમ તો દિવસ નથી એવું પણ કહી શકાય ને, કારણ કે હવે માનો કે આખરી દિવસ કાલે અંતિમ દિવસ છે ફોર્મ સબમિટ કરવાનો, એટલે કે ઉમેદવારી નોંધાવવાનો, પછીના 2 દિવસમાં 22 તારીખ સુધી ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ આવશે.
હમ હમ
તો હવે દિવસ ગણીએ તો ટોટલ 3 દિવસ આમ જે પૂરા વર્કિંગ અવર રહે છે. તો સમિતિની મિટિંગ છે, અમિત શાહ ગુજરાતમાં છે, બેઠકો થવાની છે, બધું જ થવાનું છે. પણ તો ભાજપ પાસે એવું પણ બને ને કે હવે વિકલ્પ એમને ફરીથી જે આપણે ગઈકાલે વાત કરીએ એમ કે એમના મોહન કુંડારિયાનું જે ફોર્મ છે એ જ રહે, એવું નહીં વિચારે કે હવે આ સ્થિતિમાં તો આપણે પણ ભરાઈ જઈએ.
મને અત્યારે તારી સાથે વાત કરતી વખતે એક વિચાર આવી રહ્યો છે, ઇન્સ્ટન્ટ આવેલો વિચાર છે, આના વિશે મેં કંઈ ખાસ વિચાર કર્યો નથી, કે એવું બને કે 22 તારીખે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે.
હા, ઉમેદવારી કરવાનું 19 છે,
હા, ઉમેદવારી કરવાનો 19 છે, ફોર્મ પરત ખેંચવાનો 22 છે.
22.
નરેન્દ્ર મોદી 22 તારીખે ગુજરાતમાં આવી રહ્યા છે અને નરેન્દ્ર મોદી જ ક્ષત્રિયોને એવું કહે કે તમારી લાગણીને ઠેસ પહોંચી છે અને હું રૂપાલાને કહું છું કે ફોર્મ પરત ખેંચાય છે, એવું નરેન્દ્ર મોદી કરી શકે છે.
હમ <laughs>
કારણ કે એને નરેન્દ્ર મોદીને ડિસ્ક્રેડિટ તો ગમતું જ નથી.
માથે હાથ રાખવાની સિસ્ટમ.
હા હા, એમને ક્રેડિટ જ જોઈએ છે. 370ની જ્યારે જાહેરાત કરવાની હતી કાશ્મીરમાં, ત્યારે એ જાહેરાત એમણે અમિત શાહ પાસે કરાવડાવી હતી.
અને આમનું તો પાછું મંચ ઉપરથી પણ કહી દે કે જાઓ પરસોત્તમભાઈ ફોર્મ પાછું ખેંચો.
હા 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 હા, આવું બધું થાય 22મી. જોઈએ, સમયને સમયનું કામ કરવા દઈએ, આપણે સાચા પડીએ છીએ કે
પણ મને ક્યાંક ને ક્યાંક એવું લાગે તમે પણ પાછો આઈડિયા આપતો એવું નથી ને?
શું?
આ આઈડિયા જે તમે અત્યારે શેર કરી રહ્યા છો,
ના ના, એટલે આમાં તો એવું છે કે નરેન્દ્ર મોદીને મેં વર્ષોથી કામ કરતા જે રીતના જોયા છે, એટલે મેં કહ્યું 370.
તમે તો ખૂબ નજીક કામ કર્યું છે,
હા, બરાબર છે.
એટલે તમે આ બધું જે છે એમના મગજને થોડું ઘણું જે વાંચી શકો છો એ એનું જ કારણ છે ને, કારણ કે તમે જે વર્ષો સુધી એમની સાથે કદાચ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યાં સુધી તો પાકું છે, પ્રધાનમંત્રી થયા પછી તમે રિપોર્ટિંગ એમની સાથે કર્યું એવું મને યાદ નથી એટલા માટે, પણ એ વર્ષો તો પાકા એમના રાજકારણના ઉદયથી દેશના પ્રધાનમંત્રી બનવા સુધીની જે સફર છે અને તમારો જે છે ક્યાં એના ઉપરથી તમે કાઢો છો.
હા. હમ હમ હમ. હા જી.
એક વસ્તુ એવી પણ બને જે પણ મેં વિચારેલો જૂનો વિચાર છે, મને એક જણા એવું કીધું પણ ખરું કે આ વિચાર મહેરબાની કરીને એવી નો વાત કરાય. મેં કીધું આ એવી પણ નવી સ્ટ્રેટેજી અપનાવે, કારણ કે નેતાઓની સ્ટાઇલ તો કેવી હોય છે કે બહેનો હું તમને પગે લાગુ છું, હવે હું પગે લાગુ છું રૂપાલાને લડવા દો, તો બહેનો પાછા ખસી જાય એક વખત, તો પછી મામલો સોલ્વ છે.
હમ. એવું પણ થાય. હા હા, બહેનો પાછા ખસી જાય અને નરેન્દ્રભાઈ પાછા બહેનોને મનાવી પણ લે, કારણ કે એમણે વર્ષો પહેલા 15 પૈસાના પોસ્ટકાર્ડ લખજો એવું કહીને બહેનોને મનાવી લીધી હતી.
<laughs> મનાવી લીધી હતી અને હજી સુધી માનેલી છે.
હમ. હા.
<laughs> પણ આ વખતે આમાં એ પણ થયું છે, મહિલાઓએ આજ વખતે તમે વાત કરી એટલે નીકળી, આવું પણ થયું છે કે મહિલાઓએ આ વાતને યાદ કરાવી કે સાહેબ તમને અમે રાખડી મોકલી છે, અમે તમને ટપાલ મોકલી છે, તમે અમને બેન બનાવી છે અને હવે તમારી બેન વિશે જે શબ્દોનું પ્રયોજન થયું છે તો શું કરશો?
હમ. હા. હમ.
એટલે આ બધું તો રાજકારણનો ખેલ છે. હાલ જે વિષય પર અમે ચર્ચા કરી રહ્યા હતા એ વિષય તમને કેવો લાગે છે? તમારા પણ કંઈ મંતવ્ય હોય, તમારી પાસે પણ જે પ્રકારની સ્ટોરીઝ વિશે તમને એવું લાગતું હોય કે અમને તમારે સૂચવવા જેવું છે, તો એ તમે કમેન્ટ બોક્સમાં બિંદાસ રીતે જરૂરથી જણાવી શકો. જેથી આ ચેનલ આમ તો માધ્યમ તમારું છે, અમે રોજ કહીએ છીએ, અને તમારા જ માધ્યમને તમારે લાઇક કરવાનું છે, તમારે શેર કરવાનું છે બીજા મિત્રો સાથે, જેથી તમારો જ અવાજ જે છે એ બુલંદ બનશે, વિશાળ બનશે અને તમારી જ વાત છે ને અમે વાચા આપવાનો પ્રયાસ કરીએ છીએ એ વધુ મજબૂતીથી અમે રાખી શકીએ. પણ એક તમારે subscribe button છે, જેનું બેલ આઇકન છે, એ તમારે પ્રેસ કરવું પડશે, જેથી તમે અમારી ચેનલના સબસ્ક્રાઇબર બની જશો, અમારી સાથે જોડાઈ જશો અને જ્યારે જ્યારે અમારા આ પ્રકારના લાઈવ થશે, જ્યારે અમારા નવા વિડીયોઝ આવશે, એ આપને નોટિફિકેશનના માધ્યમથી ખબર પડી જશે, જેથી તમે મિસ નહીં કરો એક પણ એપિસોડ અમારો. હાલ સમાચારમાં બસ આટલું. ફરી મળીશું જલ્દીથી નવા વિષય, નવા સમાચાર, નવી વાતો, નવા વિશ્લેષણ સાથે. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.